ગોધરા સબ જેલમાં ભક્તિમય સંગીત કાર્યક્રમ, કેદીઓમાં સકારાત્મક પરિવર્તનની નવી લાગણી. સકારાત્મક વિચારો દ્વારા પરિવર્તન શ્રેણી અંતર્ગત ગોધરા સબ જેલમાં અનોખો અને પ્રેરણાદાયી ભક્તિ સંગીત કાર્યક્રમ યોજાયો. કેદીઓના માનસિક પરિવર્તન, શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિને વધારવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેલોના ડીજીપી કે.એલ.એન. રાવ તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના ચેરમેન સી.કે. ચૌહાણના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં મહેશભાઈ રાવલ અને તેમની ટીમે 3 કલાક સુધી સતત ભજન સંગીતની મનમોહક રજૂઆત કરી કેદીઓના હૃદયમાં ભક્તિની નવી અલખ જગાવી. સબ જેલમાં સર્જાયેલા ભક્તિમય માહોલમાં 150 જેટલા બંદીવાનોની ઉત્સાહભરી હાજરી જોવા મળી હતી. મીઠા સંગીત અને ભજનોએ કેદીઓના મનમાં શાંતિ, સકારાત્મકતા અને નવી આશાનો પ્રકાશ ભરી દીધો. જેલ અધિક્ષક આર.બી. મકવાણા કહે છે, આવા કાર્યક્રમો કેદીઓમાં માનસિક શાંતિ વધારવા અને આંતરિક પરિવર્તન લાવવા માટે અત્યંત જરૂરી છે. ભક્તિ સંગીત તેમને સારા નાગરિક તરીકે જીવનમાં પાછા વાળવામાં મદદ કરે છે. કાર્યક્રમને કેદીઓ તથા જેલ સ્ટાફ બંને તરફથી ઉમદા પ્રતિસાદ મળ્યો હતો.
જેલોમાં રહેલ કેદીઓમાં મોટાભાગે હતાશા જોવા મળે છે, ટેન્શન તેમનામાં દેખાય છે. આ ટેન્શન અને હતાશા દૂર કરવા માટે જેલોની અંદર સકારાત્મક ધાર્મિક પ્રોગ્રામ કરવામાં આવે છે. આજ રોજ ગોધરા જેલની અંદર જેલોના વડા ડૉક્ટર કે.એલ. રાવ સાહેબની સૂચનાથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગોધરાના સહયોગથી એક ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની અંદર 3 કલાકના કાર્યક્રમની અંદર 150થી પણ વધારે અલગ અલગ સમાજના જેલના બંદીવાનોએ ભાગ લીધો હતો, જેના કારણે કેદીઓને સંગીત સાથે ભક્તિનો અનેરો આનંદ જોવા મળેલ. તમામ કેદીઓએ આ ભાગ લઈ અને જેલનું વાતાવરણ ભક્તિમય જોવા મળેલ હતું. હું આરબી મકવાણા, જેલ અધિક્ષક, ગોધરા સબ જેલ.